સ્ટેટ સાયબર ક્રાઇમને મોટી સફળતા મળી છે. Instagram પર BGMI UC કોઈનના નામે ફ્રોડ કરતા આરોપી ઝડપાયા. રાષ્ટ્રીય કક્ષાનું મોટું કૌભાંડ ઝડપાયું. 14 રાજ્યોની ફરિયાદ હતી અને કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું. કુલ 6 આરોપીઓ ઝડપાયા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સ્ટેટ સાયબર ક્રાઇમને એક મહત્વની અને મોટી સફળતા સાંપડી છે. Instagram પર BGMI UC કોઈનના નામે ફ્રોડ કરતા આરોપીને ઝડપી પાડવામાં આવે છે. રાષ્ટ્રીય કક્ષાનું મોટું આ ફ્રોડ કૌભાંડ કહી શકાય છે. તેના ઉપર એસએમસીની ટીમે સકંજો બરાબર ફસાવ્યો છે અને મહત્વના અને મોટા કહી શકાય તેવા આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. Instagram પર BGMI ગેમના UC કોઈનના સસ્તા દરે આપવાની લાલચ આપીને લોકોને છેતરવાનું કામ આ આરોપી કરતો હતો. છેતરપિંડી કરતા 6 આરોપીને ઝડપી પાડવામાં આવે છે. 14 રાજ્યોની આ આરોપીઓ સામે ફરિયાદ હતી. કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન તેને ગેમના નામે કરવામાં આવ્યું હતું. એસએમસીની ટીમના વડા નીલોફ રાયની સીધી માર્ગદર્શન હેઠળ સમગ્ર કૌભાંડ આ પકડી પાડવામાં આવ્યું છે અને આરોપીની પૂછતાછ શરૂ કરી દેવામાં આવી છે, જેને લઈને 14 રાજ્યોમાં જે નેટવર્ક હતું તેનો પર્દાફાશ થશે.